Laksh News, એક નજર, એક લક્ષ્ય.
કડી તાલુકાના છત્રાલ ગામે આવેલા છત્રેશ્વર મહાદેવ મંદિર ખાતે મંગળવારના દિવસે સામૂહિક કન્યા પૂજનનું આયોજન કરવામાં આવ્યું. રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ સામાજિક સમરસતા મંચ ગાંધીનગર વિભાગ દ્વારા સામૂહિક કન્યા પૂજનનું આયોજન છત્રાલના સુપ્રસિદ્ધ છત્રેશ્વર મહાદેવ મંદિરના હીરાબાગ વાડીમાં કરવામાં આવ્યું હતું. છત્રાલ ગામની ગૌરી વ્રત તથા જયા પાર્વતી વ્રત કરેલ દરેક સમાજની દીકરીઓનું વ્રત પૂરું થયા પછી ગામના તથા આજુબાજુના દરેક જ્ઞાતિ સમાજના વડીલો બહેનો દ્વારા આ બાલિકાઓનું કન્યા પૂજન કરવામાં આવ્યું હતું. આ કન્યા પૂજનમાં સામાજિક સમરસતાના સહસંયોજક યોગેશભાઈ પારેખ ઉપસ્થિત રહી મહાઆરતી કરી હતી. ત્યારબાદ સામૂહિક કન્યા પૂજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા છત્રાલના સુપ્રસિદ્ધ છત્રેશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટી અશોકભાઈ પટેલ તેમજ ગામના તમામ જ્ઞાતિ સમાજના લોકોનો સહયોગ રહ્યો હતો. આ નિમિત્તે આરતી પૂજન કરી સર્વ દીકરીઓને ભોજન પ્રસાદ ગ્રહણ કરી દક્ષિણા આપી સર્વ મહેમાનો, ગ્રામજનો તેમજ ઉપસ્થિત વાલીઓએ સમૂહ ભોજન કર્યું હતું. કનુભાઈ પટેલ, મહેસાણા.
યોગેશ પારેખ, સામાજિક સમરસતા ગતિવિધિ ગુજરાત પ્રાંત સહસંયોજક. આજે કલોલના છત્રાલ ગામે છત્રેશ્વર મહાદેવ એના પ્રાંગણમાં આ એક શુભ પ્રસંગ ગૌરી વ્રત નિમિત્તે જે ઉજવવામાં આવે છે. છેલ્લા દસ વર્ષથી આ કાર્યક્રમ અહીંયા સળંગ થાય છે, એ ખૂબ સારી વાત છે. અહીંયા જે દીકરીઓ, ગામની દીકરીઓ અને આસપાસની ગામની કેટલીક દીકરીઓ અને ગામના વડીલ, સર્વે જ્ઞાતિના બંધુઓ, સર્વે જ્ઞાતિની દીકરીઓ એમનું ગૌરી વ્રત નિમિત્તે પૂજન કરીને અહીંયા આર ભારત માતાની આરતી સાથે આ કાર્યક્રમ કરવામાં આવે છે. ખરેખર ભારત માતાની આરતી સાથે જે વિષયો સંબંધિત છે એમાંનો એક સામાજિક સમરસતા જે છે એ પ્રત્યક્ષ ફક્ત આરતી સ્વરૂપે નહીં પરંતુ પ્રત્યક્ષ વ્યવહારમાં આ ગામે અપનાવ્યું છે, એ ખૂબ જ સારી અને મહત્ત્વની વાત છે. આ જ સંદેશ આખા દેશમાં જવો જોઈએ અને આખા દેશમાં આ જ વાત, સમરસતાની વાત એ પ્રસ્થાપિત થાય તેવી જ મારી અભ્યર્થના.
ભાઈ રાવલ, વિશ્વ હિન્દુ પરિષદ ગુજરાત ક્ષેત્ર સમરસતા प्रमुख। आज रोज छत्राल के छत्रेश्वर महादेव के प्रांगण में प्रतिवर्ष की तरह इस वर्ष भी सामूहिक कन्या पूजन, मैंने पूरे देश के अंदर एक प्रेरणा स्वरूप यह कार्य हमारे छत्राल के कार्यकर्ता श्री अशोक भाई एवं उनकी टीम के द्वारा जो किया जाता है, इसकी विशेषता इस कार्यक्रम में जो हमारे हिंदू समाज के अंदर विषमताएं हैं, ऊंच नीच ज्ञाति जाति, उसको यहाँ पे निर्मूलन किया जाता है। इस कार्यक्रम के अंदर समाज के सभी समाज के अंग चाहे ब्रह्म समाज हो, पाटीदार समाज हो, वणकर समाज हो, वाल्मीकि समाज हो, सभी समाज की बेटियां यहाँ पधारती है। उनका सभी समाज के लोग मिलकर पाद पूजन, पाद धोकर, तिलक पूजन कर कर उसकी सामूहिक पूजन करते हैं और फिर सभी लोग मिलकर, सभी बेटियां और सभी लोग सामूहिक पधारे हुए लोग समूह भोजन करते हैं। तो इस प्रकार का जो भारत के अंदर एक विमर्श है कि हिंदू समाज में एकता समरसता नहीं दिखती है, तो इस छत्राल के इस कार्यक्रम के अंदर हमको सुंदर सामाजिक समरसता का हिंदू हिंदू भाई भाई, जात पात की करो विदाई, उस विषय को यहाँ चरितार्थ होते हुए देखते हैं। तो ऐसे ही कार्यक्रम पूरे देश के अंदर हो, ऐसे हम आह्वान करते हैं। भारत माता की जय।
યોગેશ પારેખ, સામાજિક સમરસતા ગતિવિધિ ગુજરાત પ્રાંત સહસંયોજક. આજે કલોલના છત્રાલ ગામે છત્રેશ્વર મહાદેવ એના પ્રાંગણમાં આ એક શુભ પ્રસંગ ગૌરી વ્રત નિમિત્તે જે ઉજવવામાં આવે છે. છેલ્લા દસ વર્ષથી આ કાર્યક્રમ અહીંયા સળંગ થાય છે, એ ખૂબ સારી વાત છે. અહીંયા જે દીકરીઓ, ગામની દીકરીઓ અને આસપાસની ગામની કેટલીક દીકરીઓ અને ગામના વડીલ, સર્વે જ્ઞાતિના બંધુઓ, સર્વે જ્ઞાતિની દીકરીઓ એમનું ગૌરી વ્રત નિમિત્તે પૂજન કરીને અહીંયા ભારત માતાની આરતી સાથે આ કાર્યક્રમ કરવામાં આવે છે. ખરેખર ભારત માતાની આરતી સાથે જે વિષયો સંબંધિત છે એમાંનો એક સામાજિક સમરસતા જે છે એ પ્રત્યક્ષ ફક્ત આરતી સ્વરૂપે નહીં પરંતુ પ્રત્યક્ષ વ્યવહારમાં આ ગામે અપનાવ્યું છે, એ ખૂબ જ સારી અને મહત્ત્વની વાત છે. આ જ સંદેશ આખા દેશમાં જવો જોઈએ અને આખા દેશમાં આ જ વાત, સમરસતાની વાત એ પ્રસ્થાપિત થાય તેવી જ મારી અભ્યર્થના.